આખરે સત્યની જીત થાય છે. માનનીય અરવિંદ કેજરીવાલજીને આજે અંતરિમ જમાનત મળી છે. આરોપીના 9 બયાનોમાં, નિવેદનોમાં ક્યાંય કેજરીવાલજીનું નામ નથી. 10મા નિવેદનમાં આરોપી ઉપર દબાણ લાવીને મુખ્યમંત્રીનો એક નામ લેવડાવ્યું અને પછી એ આરોપીને સાક્ષી બનાવીને છોડી દેવામાં આવ્યું અને પછી એ આરોપીઓના નિવેદનના ભાગરૂપે એક સિટિંગ સીએમની ધરપકડ કરી. એ આ ઇતિહાસમાં, ભારતના ઇતિહાસમાં પહેલો દાખલો. પરંતુ સત્યની જીત થાય છે. માનનીય અરવિંદ કેજરીવાલજીને આજે જમાનત મળી છે. અમે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ એમાં ખુશીની લહેર છે. અમે એમને આવકારીએ છીએ અને ઉજવણી પણ કરવામાં આવશે. અને આજે ભલે અંતરિમ જમાનત મળી છે, પરંતુ હવે એ માત્ર જમાનત પરતું નહીં, પરંતુ અલ્ટિમેટલી આ કેસમાં આગામી સમયમાં માનનીય અરવિંદ કેજરીવાલજીને તમામ લોકો જે છે એ નિર્દોષ પણ સાબિત થશે, કારણ કે પીએમએલએ અંતર્ગત એનો દુરુપયોગ કરી અને ભાજપે અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખીને આમ આદમી પાર્ટીને ઓપરેશન લોટસ કરીને તોડવાનો જે કંઈક કોશિશ કરી હતી એ નિષ્ફળ ગઈ છે. તમામ લોકો આમ આદમી પાર્ટીના ઉલટાના જેલનો જવાબ મતથી એ કેમ્પેન ચલાવ્યું છે. અને તમે જુઓ, ભરૂચ હોય, ભાવનગર હોય, ઇન્ડિયા ગઠબંધનની બીજી સીટો હોય કે દિલ્હીની સીટો હોય, ખૂબ અત્યારે મતદારોમાં એક રોષ છે ભાજપ પ્રત્યે અને એના ભાગરૂપે ભાજપનો આ જે પ્લાન છે એ ફેલ ગયો છે. પરંતુ અરવિંદજી આજે પણ મજબૂત છે, આવતીકાલે પણ મજબૂત છે અને જેલનો જવાબ મતથી આપવા લોકો પણ તત્પર છે. અને સાથે સાથે આ કેસમાં આગામી સમયમાં કોર્ટ આ તમામને નિર્દોષ પણ છોડશે એવો અમને વિશ્વાસ છે. સત્યમેવ જયતે.